Every pregnancy should be plan pregnancy.
Pregnancy પહેલાં પણ તમારે એક વખત ડૉક્ટરને કન્સલ્ટ કરવી જોઈએ.
પ્રેગ્નન્સીમાં બાળક ગર્ભાશયમાં છે કે નળીમાં છે.
બીજા મહિનાની અંદર ક્યારેક ક્યારેક ચક્કર આવે, પેડુમાં દુખાવો થાય.
તેમજ બાળક સીધું છે કે ઊંધું છે.
અત્યારે તો મેડિકલ ટેકનોલોજી આટલી બધી આગળ છે.
તમને દૂધ નથી આવતું, બા માતાને ધાવણ નથી આવતું તો.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. મા માટે કહેવાય છે કે जो खुद से पहले बच्चों की सोचे वह है माँ. माँ के बिना बच्चे का जीवन की कल्पना ही नहीं की जा सकती है. તો માતૃત્વ છે તે સૌથી વધારે મહત્ત્વનું હોય છે દરેક મમ્મીઓ માટે. તો આ માતૃત્વ દરમિયાન તમારે શું કાળજી રાખવી, આ બધી જ ઇન્ફોર્મેશન માટે આજે આપણે મોરબીના ડૉક્ટરો ડૉક્ટર ભૂમિ જાકાસણિયા મેડમ સાથે અને ડૉક્ટર પાયલ ફળદુ મેડમ સાથે વાત કરવાના છીએ. આ બંને ડૉક્ટરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે મેડમ, મારો તમને પહેલો ક્વેશ્ચન એ છે કે પ્રેગ્નન્સી કન્સીવ કરતાં પહેલાં તમારે શું કાળજી રાખવી જોઈએ?
Hello, every pregnancy should be plan pregnancy એવું કહેવામાં આવ્યું છે, કેમ કે દિવસે દિવસે ઇન્ફર્ટિલિટીના કેસ વધતા જાય છે. એના મુખ્ય કારણો કયા કયા છે? તો કે ઓબેસિટી છે, વેઇટ વેઇટ વધારે હોવો જોઈએ, વધારે હોય, stress, environment, low A M H, P C O D છે. બીજા બીજા કારણોમાં જોઈએ તો લેટ મેરેજ, લેટ કન્સેપ્શન છે, એન્વાયરમેન્ટ, લાઇફસ્ટાઇલ, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, જેવી કે સ્મોકિંગ છે, આલ્કોહોલ ડ્રિંક્સ એ બધું. અને બેઝિક પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતાં પહેલાં કયા કયા ઇન્વેસ્ટિગેશન કરવા જોઈએ? જેમ કે બેઝિક ઇન્વેસ્ટિગેશનમાં આવે છે સીબીસી છે, રૂટીન સીરમ ફેરિટીન છે, થાઇરોઇડનો રિપોર્ટ કરાવવો જોઈએ, શુગર લેવલ ચેક કરાવવું જોઈએ, બ્લડ ગ્રુપ કયું છે એ ખબર હોવી જોઈએ, એએમએચ લેવલ, હસબન્ડના સિમેન કાઉન્ટનો રિપોર્ટ જોવો જોઈએ. બીજી વસ્તુ છે કે થેલેસીમિયાનો રિપોર્ટ કરાવવો જોઈએ અને થ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ કર્યા પહેલાં થ્રી મંથ ફોલિક એસિડનો કોર્સ કરવો જોઈએ અને રૂબેલા વેક્સિનેશન છે. થર્ડ વસ્તુ છે કે વેઇટ રિડક્શન, ઓબેસિટી છે તો વેઇટ રિડક્શન કરવું જોઈએ. અને બીજી વસ્તુ કે બેઝિક ઇન્વેસ્ટિગેશનમાં સોનોગ્રાફી કરાવવી જોઈએ, જેથી કરીને ખબર પડે કે પીસીઓડી છે કે કાંઈ ફાઇબ્રોઇડ, એના લીધે કાંઈ પણ પ્રેગ્નન્સી અટકે છે, શું કાંઈ એ કારણો જોવા જોઈએ.
ઓકે, મેડમે ખૂબ જ સરસ વાત કરી. એટલે કે પ્રેગ્નન્સી દરમિયાન તો ઠીક છે, પરંતુ પ્રેગ્નન્સી પહેલાં પણ તમારે એક વખત ડૉક્ટરને કન્સલ્ટ કરવી જોઈએ અને તેની સલાહ મુજબ જ તમારે પ્રેગ્નન્સી કન્સીવ કરવી જોઈએ. તેની સાથે મેડમ, પ્રેગ્નન્સી દરમિયાન તમારે શું કાળજી રાખવી જોઈએ?
અ, એક તો જેવી તમને ખબર પડે કે પ્રેગ્નન્સી રહી છે અથવા તો માસિકના તારીખની ઉપરના જે દિવસો જતા રહીએ તો ત્યારે તરત જ ડૉક્ટરનો કન્સલ્ટેશન કરવો જોઈએ કે તમને એકચ્યુઅલમાં પ્રેગ્નન્સી રહી છે કે દિવસો જ ખાલી ઉપર ચડ્યા છે. જો પ્રેગ્નન્સી રહી હોય તો રૂટીન સોનોગ્રાફી એ કરાવવી પડે કે પ્રેગ્નન્સીમાં બાળક ગર્ભાશયમાં છે કે નળીમાં છે. ઘણા પેશન્ટો એવા હોય છે કે જેને નળીમાં પણ બાળક રહેતું હોય છે, તો એના અકોર્ડિંગ આપણે મેનેજમેન્ટ કરવું પડે છે. હવે વાત કરીએ તો પ્રેગ્નન્સીની, તો જો પ્રેગ્નન્સી રહી ગઈ છે, બાળક ગર્ભાશયમાં છે, બાળકના ધબકારા પણ આવી ગયા છે, તો જે આપણે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર એટલે કે પહેલાં ત્રણ મહિના જે આપણે કહેતા હોઈએ છીએ, તો એ પહેલાં ત્રણ મહિનામાં આપણે કે કે ફોલિક એસિડ સપ્લિમેન્ટેશન, કે જે આપણે ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ એટલે કે બાળકને ખોટખાપણ થતું અટકાવે છે. આપણા જે બેઝિક રિપોર્ટ છે કે જે પ્રેગ્નન્સીમાં પહેલા મહિનામાં કરાવવા જોઈએ એ બી કરાવવા જોઈએ. આપણા વાઇટલ્સ છે, એટલે કે આપણું બેઝિક નોર્મલ બીપી કેટલું છે, આપણું સુગર કેટલું છે, આપણા રેસ્પિરેટરી રેટ કેટલા છે, આપણો પલ્સ કેટલો છે, એ બી તપાસ કરાવવી જોઈએ. અને એક હજુ કે બાળકના ખોટખાપણની પહેલાં ત્રણ મહિનામાં પણ એક સોનોગ્રાફી થતી હોય છે, એટલે કે એનટી એનબી સ્કેન થતી હોય છે, એટલે કે બાળકના નાકનો વિકાસ થયો છે કે નહીં, બાળકના ખૂંધનો વિકાસ થયો છે કે નહીં, એ પણ આપણે જાણવું જોઈએ. હવે વાત કરી કે બીજા ટ્રાઇમેસ્ટર, એટલે કે ચોથા મહિનાથી છઠ્ઠા મહિના સુધીની, એટલે કે વીસથી બાવીસ અઠવાડિયા દરમિયાન એક ખોટખાપણની તપાસ થતી હોય છે મેડમ, કે જેમાં આપણે બાળકના બધા અંગોનો વિકાસ થયો છે કે નથી થયો એ બી જાણતા હોઈએ છીએ. ચોવીસ અઠવાડિયા પછી બાળક કિક મારવાનું ચાલુ કરી દે છે, એટલે કે બાળકનું હલનચલન માતાને ખબર પડે છે, તો એ બી આપણે પેશન્ટને પૂછતા હોય છે કે હવે તમને બાળકની હલનચલનની ખબર પડી છે કે નહીં. તેમજ આપણે વેક્સિનેશન્સ કરતા હોય છે, એટલે કે ધનુના ઇન્જેક્શનનો કોર્સ હોય છે, બે વેક્સિન બે ઇન્જેક્શનનો કોર્સ કરાવતા હોઈએ છીએ. રૂટીન જે ઇન્વેસ્ટિગેશન્સ પહેલાં ત્રણ મહિનામાં થયા હતા એ ઇન્વેસ્ટિગેશન્સ રિપીટ થતા હોઈએ છીએ. બસ આટલું બે મહિનામાં થતું હોય છે. તેમજ આપણે આયરન, કેલ્શિયમ અને ફોલિક એસિડ સપ્લિમેન્ટેશન્સ પણ કરતા હોઈએ છીએ. તેમજ પેશન્ટને કોઈ બીજા કોઈ સિમ્ટમ્સ હોય, જેમ કે પગમાં સોજા છે કે એવું બધું પણ આપણે જોતા હોઈએ છીએ. હવે વાત કરીએ કે છેલ્લા ટ્રાઇમેસ્ટરની, એટલે કે સાતથી નવ મહિનાની, તો એ એ મહિના દરમિયાન આપણે સોનોગ્રાફી કરાવતા હોય છે, જેમાં બાળકના પોષણની સોનોગ્રાફી ખાસ તો હોય છે કે બાળકને કેટલું પોષણ મળે છે, બાળકનો વજન કેવો છે, બાળકની આજુબાજુનું પાણી કેવું છે, તેમજ બાળક સીધું છે કે ઊંધું છે, આ બધું આપણે જોતા હોઈએ છીએ. હવે જેમ જેમ ડિલિવરીનો સમય આવતો જાય છે એમ આપણે પેશન્ટને સમજાવતા હોઈએ છીએ કે હવે તમે થોડીક એક્સરસાઇઝ કરો. એક્સરસાઇઝમાં બી પેલ્વિક મસલ્સની સ્ટ્રેન્થનિંગવાળી બધી એક્સરસાઇઝ આપણે કરી શકીએ છીએ, જેમ કે બટરફ્લાય એક્સરસાઇઝ છે, ડક વોક છે, તમે સ્ટેર્સ એટલે કે પગથિયાં ચડી ઉતરી શકો છો. ડાયટમાં પણ ચેન્જીસ કરી શકો છો. ડાયટમાં એટલે કે ઘણા પેશન્ટો ઘી ઉમેરતા હોઈએ છીએ, એરંડું પણ લેતા હોઈએ છીએ, આ બધી વસ્તુઓ તમે કરી શકો છો. તેમજ તમારા ડૉક્ટર પાસે તમે કાઉન્સેલિંગ કરાવી શકો છો કે હવે મારે પ્રેગ્નન્સીમાં નોર્મલ ડિલિવરી તરફ તરફ કઈ રીતે જવું અથવા તો પ્લાન સીએસમાં કઈ રીતે તરફ જવું, એ બી તમે બધું કરી શકો છો. ઓકે.
ઓકે, ખૂબ જ સરસ વાત કરી કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી તમારે આ બધી કેર છે તે રાખવી જોઈએ અને અત્યારે તો મેડિકલ ટેકનોલોજી આટલી બધી આગળ છે, તમારે આ બધા ટેસ્ટ કરાવીને તમારું બાળક પણ એકદમ હેલ્ધી જન્મે તેવી ટ્રાય તમારે કરવી જોઈએ. તેની સાથે મેડમ, પ્રેગ્નન્સી દરમિયાન એવા કોઈ પણ લક્ષણો કે જે એબનોર્મલ છે, એવા લક્ષણો તમને દેખાય તો તરત તરત જ માતાએ છે તે ડૉક્ટર પાસે જવું જોઈએ, તો એવા લક્ષણોમાં કયા કયા લક્ષણો આવશે?
તો પ્રેગ્નન્સી દરમિયાન એકથી ત્રણ મહિનાની અંદર બ્લીડિંગ થવું, સ્પોટિંગ થવું, બીજા મહિનાની અંદર ક્યારેક ક્યારેક ચક્કર આવે, પેડુમાં દુખાવો થાય અને સિવિયર વધારે બ્લડ ફ્લો નીકળતો હોય. ત્રીજી વસ્તુ કે જ્યારે સતત માથું દુખવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, ચક્કર આવવા, આવી કાંઈ પણ તકલીફ થાય તો તરત તુરંત આજુબાજુમાં ડૉક્ટર, ગાયનેક ડૉક્ટરનો સંપર્ક કરવો. ક્યારેક બાળક ઓછું ફકર ફરકવું અથવા તો ક્યારેક પાણી પડવાની શરૂઆત થઈ જાય તો એન્ડના ટાઈમમાં આવું ક્યારેય થાય તો તરત જ તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
અ, ખૂબ જ સરસ વાત કરી. નહીંતર આ બધા સાઇન કેવા છે કે એમ પણ સમજતી હોય કે પ્રેગ્નન્સી દરમિયાન તો આવું થાય એવું સમજી અને એવોઇડ કરતા હોય છે અને પછી એ આગળ જતાં કોમ્પ્લિકેશન થઈ શકે છે. તેની સાથે મેડમ, ડિલિવરી પછી માતાએ શું કાળજી રાખવી જોઈએ પોતાના બોડી માટે?
હમ સરસ. ડિલિવરી પછી કેવું થાય છે કે માતાની સાથે એક બાળક આવી જાય છે, બરાબર છે? અલગ જ અલગ જ દુનિયા આવી જાય છે માતાની. તો પહેલી વસ્તુ કે ઘણા પેશન્ટોની કમ્પ્લેન હોય છે કે અમને દૂધ નથી આવતું, બા માતાને ધાવણ નથી આવતું, તો શું કરવું જોઈએ, કયો પાવડર પીવો જોઈએ, કઈ ગોળી પીવી જોઈએ? પણ એક બેસ્ટ ઉપાય છે કે માતાની સાથે બાળક રાખવું જોઈએ. બાળકને બે બે કલાકે ધાવ ધવડાવવાની કોશિશ કરવી જોઈએ, છાતીએ લગાવવું જોઈએ, જેથી માતાને તેને ધવડાવવાની ઈચ્છા થાય, પ્લસમાં મિલ્ક જનરેશન થાય. ઓકે, પહેલી વસ્તુ છે બાળકને સાથે રાખવું જોઈએ. બીજી વસ્તુ છે સપ્લિમેન્ટ. સપ્લિમેન્ટ્સમાં કેવું હોય છે કે તમારે નેવું દિવસનો કમ્પ્લીટ, એટલે કે ત્રણ મહિનાનો આયરન, કેલ્શિયમનો અને વિટામિનનો કોર્સ કરવો જોઈએ, જેથી તમને જે ડિલિવરી દરમિયાન જે ન્યુટ્રિશન્સની ડેફિશિયન્સીસ થઈ હોય અથવા તો તમારા શરીરમાં જે એક પ્રકારનું કહેવાય ને કે ઓછ ઉણપ થઈ હોય કે જેનું ભરપાઈ થઈ શકે. બેલેન્સ ડાયટ લેવો જોઈએ, તેમજ ડિહાઇડ્રેશન્સ મેન્ટેન કરવું જોઈએ. બીજી વસ્તુ છે કે પેરિનિયલ કેર, એટલે કે જ્યાં તમને અથવા તમને ટાંકા આવ્યા હોય તો એ જગ્યા સાફ રાખવી જોઈએ, નિયમિત સ્વચ્છતા જાળવવી જોઈએ. બસ એટલું જ હોય છે.
ઓકે, એટલે કે પ્રેગ્નન્સી ડિલિવરી થઈ ગયા પછી તમારે માતાએ કાંઈ જ નહીં કરવું એવું નથી, પછી પણ તમારે એટલી બધી કેર કરવાની છે જેથી કરીને તમને આગળ લાઈફમાં કાંઈ પ્રોબ્લેમ ના આવે. તેની સાથે મેડમ, તમે મોરબીની પબ્લિકને શું મેસેજ આપવા માંગશો?
Every pregnancy should be plan pregnancy, કે પ્રેગ્નન્સી પ્લાનિંગ કર્યા પહેલાં બધા ઇન્વેસ્ટિગેશન શું શું કરવું જોઈએ એ ધ્યાન રાખીને આગળ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરવું જોઈએ.
ઓકે, ખૂબ જ સરસ. આ બંને ડૉક્ટરે અહીંયા આવી અને ખૂબ જ સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. I hope કે તમને લોકોને પણ આ ઇન્ટરવ્યૂમાંથી ખૂબ સારી મજાની ઇન્ફોર્મેશન છે તે મળી હશે. આગળ ફરીથી આપણે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.